ઢગલો નાનો ને ધેંગણો મોટો, કામ કરે થોડું બતાવે મોટો. નાવિયાણીમાં 9 જણા દાંડિયા રમે 3 જણા તો કે મોકરા પડો ભાઈ મોકરા પડો. એમ કાર્ય કરે થોડું બતાવે મોટું અને એ હોય પણ ખોટું. આ જગત, આ પૃથ્વી, એની અંદર માત્ર એક જ જે આપણું પોતાનું છે એ મા અને બાપ જ છે. બાકી મા અને બાપ સિવાય આ જગતમાં કોઈ કોઈનું સગું નથી. પ્રેમ એ તો માત્ર વિનાશકારી બુદ્ધિ વિપરીત ભવતી, એમ પ્રેમ એ થોથા છે. સાચો પ્રેમ એ તો માત્ર માતા પિતાનો છે. માતા અને પિતાએ પોતાના સંતાનને મોટા કરી અને પોતાનું જીવન ઘડવા માટે પોતાના પુત્ર અને પુત્રી કેવા બનશે અને પોતાનું નામ રોશન કરશે એમ માતા પિતા વિચારતા હોય. અને એ જ જ્યારે સંતાન મોટા થાય અને માતા પિતાને એમ કે તમને ખબર ના પડે, તમે સાના માના બેસી રહો, એ વખત માતા અને પિતાના કાળજા કંપી ઉઠે છે. માતા અને પિતાએ પોતાના સંતાનને જે મોટા કર્યા હોય અને એ જે તકલીફો વેઠી હોય, જ્યારે પોતાનું બાળક નાનું હોય અને એ માતા જ્યારે રસોઈ બનાવતી હોય અને અચાનક જાગી જાય અને એ રડવા માંડે, ત્યારે એ માતા જે રસોઈમાં રોટલો બનાવતી હોય, રોટલો નીચો મૂકી અને પોતાના બાળકને આવીને ઉચકી અને પોતાની ગોદમાં લે છે. કદાચ બાળક ભણી અને વર્તું ભર્યું હોય અને દરવાજે આવી ઠોકર વાગે તો એ મા દોડીને આવે છે કે બાપ, મારા દીકરાને વાગ્યું. પોતાના દીકરા અને દીકરી માટે માતા પોતાનું આખું શરીર ઘસી નાખે અને એ જ જ્યારે મોટા થાય અને મોટા થઈ નામ રોશન કરવાને બદલે માતા પિતાનું નામ બદનામ કરે, એ વખત માતા પિતાને કેટલું બધું દુઃખ લાગે. અને એ માતા અને પિતાના કાળજા કંપી જાય. એટલા જ માટે તો કહું છું કે જીવનમાં બધું કરજો પણ મા બાપને ના ભૂલતા. ભણાવી ગણાવી મોટા કર્યા હોય અને ભણાવી પોતાના સંતાનને વિદેશમાં મેલ્યા હોય અને પોતાનો જ દીકરો જ્યારે એ મા બાપ ઘરે બીમાર પડ્યા હોય ને ત્યાંથી સમાચાર મોકલે કે તારા માતા પિતા બીમાર છે, તો કહી દે કે પૈસા પહોંચી જશે, દવા કરાવી લેજો. એ વખત મા અને બાપને કેટલું દુઃખ લાગે. એટલે આ જગતમાં માતા પિતા વગર કોઈ મોટું નથી. એટલા જ માટે તો કેવું હોય કે
એ આખી દુનિયામાં મોટા માવતર કહેવાય છે, આખી દુનિયામાં મોટા માવતર કહેવાય છે. દેવ દેવળે માવતર જાય છે. એ આખી દુનિયામાં મોટા માવતર કહેવાય છે. એ પગરખા પહેર્યા વિના દેવ દેવળે હાલ્યા, પગરખા પહેર્યા વિના દેવ દેવળે હાલ્યા, માવતરથી મોટું કોઈ નહીં. એ આખી દુનિયામાં મોટા માવતર કહેવાય છે. સોનું ચાંદી હીરા મોતી રૂપિયાથી લેજો ગોતી, સોનું ચાંદી હીરા મોતી રૂપિયાથી લેજો ગોતી, માવતર મળશે નહીં. એ આખી દુનિયામાં મોટા માવતર કહેવાય છે. આખી દુનિયામાં મોટા માવતર કહેવાય છે.
સોનું ચાંદી હીરા મોતી રૂપિયાથી લેજો ગોતી, પણ ગમે એટલા કરોડપતિ હશો, ગમે એટલી પ્રોપર્ટી હશે, તો એ માને બાપ ચોય વેચાતા મળશે નહીં. દીકરા માટે મા બાપ પોતાના બેટાને મેળવવા માટે જ્યારે સંતાન ના હોય ને જ્યારે સંતાન મેળવવું હોય એ વખત માતા અને પિતા જેટલા દેવળ હોય એટલા દેવ દેવળ ઉઘાડા પગે દર્શન કરવા જાય છે કે હે ભગવાન, અમને તમે દીકરો આપો. અને જ્યારે એ દીકરો એવો પાકે એટલે એ મા બાપને કેટલું દુઃખ લાગે.
સોનું ચાંદી હીરા મોતી રૂપિયેથી લેજો ગોતી, નહીં જડે માને હે બાપ રે.
સોનું ચાંદી હીરા મોતી રૂપિયેથી લેજો ગોતી, પણ મા અને બાપ ફરીવાર મળવાના નથી, નથી ને નથી. એટલા જ માટે તો કીધું છે, ભલે બધું ભૂલો, મા બાપને ભૂલશો નહીં. બધું ભૂલી જાઓ, મારો ડિલેટ, પણ મા બાપને ડિલેટ ના મારશો. પરણીને આયા હોય, નવી નવી નાર લાયા હોય, એ માતા પિતા એમ કે બેટા ના કરીશ ને નાર તમારી એમ કહે કે આર્યું કરી નાખજે, તો મા બાપને એમ કે બેહી રે ભાઈ, તો હું કરી નાખીશ, એ ના કામ આવે વાલા.
સાચો સંબંધ તો મા બાપનો છે, જેણે આ બનાવી પૂતળા જન્મ દઈ અને આ પૃથ્વી ઉપર રવાના કર્યા છે. એમનું ઋણ ક્યારેય ના ચૂકવી શકાય વાલા. એટલા જ માટે તો કીધું છે કે બધું ભૂલો, મા બાપને ભૂલશો નહીં. અમારી ચેનલને શેર ના કરી હોય, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને પસંદ કરજો. જય ભોલેનાથ કી મિત્રો.